પાલિકાના કમિશનરની સૂચના બાદ આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું છે અને ફરાળીનું વેચાણ કરતા વેપારીઓને ત્યાં આરોગ્ય વિભાગે દરોડો પાડીને જરૂરી ચેકિંગ હાથ ધર્યું હતું. કમિશનરની સૂચના બાદ આરોગ્ય વિભાગે અલગ અલગ વિસ્તારમાં ચાર ટીમો બનાવી ચેકિંગ હાથ ધર્યું હતું. હાથીખાના તેમજ ચોખંડી વિસ્તાર સહિત અન્ય વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ચોખંડી વિસ્તારમાં આવેલ લોટ ઘરમાં ફરાળી લોટના ગોડાઉનમાં પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. હાલમાં શ્રાવણ માસ ચાલી રહ્યો છે, તમામ લોકો ઉપવાસ કરતા હોય છે, ત્યારે તેઓના આરોગ્ય સાથે ચેડા ન થાય તે માટે આ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું છે.
આખા કપડા વપડા તો કેમ પહેરતા નથી? ફાડી નાખે છે ગાડી ગાડી. ફાડી નાખે તો તમારે અપાવવાના કે એ લોકો વસાવવાના? અપાઈએ જ છે. વધારે લાવી રાખો. તમે આયા એટલે બધાને ટોપી મોજા ખાલી બી જામફળ
ખાડા થઈ ગયા,
તો ગઈ સાલ હું મારી બેબીને એડમિશન માટે ગયો હતો તો રિક્ષાવાળાએ કીધું કે ખાઓ. તો ગામમાંથી બને છે ભૂલ પાડ્યો પછી.
સારું. હા, હવે રમાની બી.
આજથી શરૂ થયેલા શ્રાવણ માસને અનુલક્ષીને કોર્પોરેશનના મ્યુનિસિપલ કમિશનર સાહેબશ્રીની સૂચનાથી ડેઝિગ્નેટેડ ઓફિસર અને અધિક આરોગ્ય અમલદાર શ્રી ડૉક્ટર મુકેશ વૈદ સાહેબના માર્ગદર્શન હેઠળ કોર્પોરેશનના ફૂડ ઇન્સ્પેક્ટરોની ચાર ટીમો દ્વારા વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારોમાં જે ફરાળી લોટ બનાવવાના ઉત્પાદકો અને રિટેલરો છે ત્યાં ઇન્સ્પેક્શનની કામગીરી અને સેમ્પલિંગની કામગીરી હાથ ધરવામાં આવેલી છે.
સેમ્પલિંગ દરમિયાન તમને શું જાણવા મળ્યું અને તમે એમને શું કહેશો, શું માહિતી આપી તમે?
હજી સેમ્પલિંગની કામગીરી ચાલુ કરેલી નથી, ઇન્સ્પેક્શનની કામગીરી ચાલી રહી છે અને એમની પાસે જે વિવિધ ફરાળી લોટ, રાજગરાનો લોટ, મોરિયાનો લોટ, સિંગોડાનો લોટ કેટલી માત્રામાં છે તેનો સ્ટોક અને વેરિફિકેશન ચાલી રહ્યું છે.